નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં. મિત્રો, આપણી જે નવી મારી લેખન પોથી બુક આપવામાં આવેલી છે તેમાં પાના નંબર 29 ઉપર તમે જોશો તો તમને નિબંધ લખવાનું કહેવામાં આવેલું છે. તમારા શિક્ષક જે કહે તે નિબંધ લખવાનો છે, પરંતુ તમે અહીંયા જન્માષ્ટમી વિશે મિત્રો સરસ મજાનો નિબંધ છે એ પણ લખી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, અહીંયા નિબંધ લેખનની વાત કરીએ તો આપેલી જગ્યામાં તમારા શિક્ષક જણાવે તે નિબંધ લખો. અહીંયા નિબંધનું મિત્રો નામ છે જન્માષ્ટમી. જન્માષ્ટમી મિત્રો આવી રહી છે ત્યારે આપણે નિબંધ લખવો ખૂબ જરૂરી છે. તો લખીએ કે જન્માષ્ટમી આપણો ધાર્મિક તહેવાર છે. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. તેમનો જન્મ શ્રાવણ વદ આઠમની રાતે મથુરાની જેલમાં થયો હતો. તેમના પિતાનું નામ વાસુદેવ અને માતાનું નામ દેવકી હતું. દેવકીનું આઠમું સંતાન કંસનો નાશ કરશે એવી ભવિષ્યવાણીથી ગભરાઈને કંસે વસુદેવ અને દેવકીની જેલમાં પૂર્યા હતા. મધરાતે શ્રી કૃષ્ણનો જન્મ થયો. પછી વસુદેવે શ્રીકૃષ્ણને કંસના અત્યાચારથી બચાવવા માટે ગોકુળમાં નંદ રાજાને ઘેર મૂકી આવ્યા અને જશોદાની દીકરીને પોતાની સાથે લઈ આવ્યા. તેથી શ્રીકૃષ્ણના જન્મદિવસને ગોકુળ અષ્ટમી પણ કહે છે. જન્માષ્ટમીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. આ દિવસે લોકો ઉપવાસ કરે છે, મંદિરોને શણગારવામાં આવે છે, ત્યાં રાતે ભજન કીર્તન થાય છે. રાતના 12 વાગે કૃષ્ણ જન્મ થતાં લોકો નાચે છે, કૂદે છે અને ગુલાબ ઉડાડે છે અને ગાય છે, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. પછી પંજરીનો પ્રસાદ વહેંચાય છે. લોકો પારણામાં ઝૂલતા કનૈયાના દર્શન કરે છે. કેટલાક સ્થળે મેળા ભરાય છે. લોકો હોશથી મેળામાં જાય છે અને ત્યાં આનંદ કરે છે. મહારમાં ઠેર ઠેર ગોરસ ભરેલી મટકી ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવે છે. કૃષ્ણ ગોપીઓ અને ગાયો ખૂબ પ્રિય હતા. તેમણે મથુરાના રાજા કંસનો વધ કરીને તેમના માતા પિતા તેમજ અનેક રાજાઓને કંસની કેદમાંથી છોડાવ્યા હતા. તેમણે કાળીનાગને નાથ્યો હતો. તેમણે મહાભારતના યુદ્ધ વખતે અર્જુનને રથ હાંક્યો હતો અને કુરુક્ષેત્રના મેદાન પર અર્જુનને ઉપદેશ આપ્યો હતો. આ ઉપદેશ ગીતા નામના પુસ્તકમાં સચવાયેલ છે. ગીતા હિન્દુ ધર્મનું શ્રેષ્ઠ પુસ્તક ગણાય છે. આપણે ગીતાનો ઉપદેશ વાંચીએ અને તેને આપણા જીવનમાં ઉતારીએ. સરસ મજાનો મિત્રો નિબંધ અહીંયા આપણે વાત કરી જન્માષ્ટમી વિશે. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.